ગણપતિ બાપા તમે એકલા અલગ કેમ દેખાવ છો હું તમને એક વાત પૂછું પૂછ પૂછ બેટા શું પૂછવું છે ગણેશજી છે કાન કેમ મોટા છે બેટા મોટા કાન એટલે બધાની વાત ધ્યાનથી સાંભળવી દુનિયામાં જે સારું છે એને સાંભળો અને ખરાબ વાતોને છોડી દો ગણેશજી મે આંખો કે મગલી નાની છે બેટા નાની આંખો એટલે એકાગ્રતા જે કામ કરીએ તે સંપૂર્ણ ધ્યાન સાથે કરીએ બાકી બધું ભૂલી જવું તમારી સૂંઢ અગલી કેમ મોટું છે લાંબી સૂંઢ એટલે ફ્લેક્સિબિલિટી જીવનમાં પરિસ્થિતિ પ્રમાણે બદલાવ લાવો નાની મોટી દરેક વસ્તુ પહોંચવા માટે સક્ષમ થાઓ ગણેશજી તમારું પેટ કેમ મોટું છે બેટા મોટું પેટ એટલે સહનશીલતા જે મુશ્કેલી આવે એની શાંતિથી સહન કરીને આગળ વધવું પણ એમાં એક દાંત કેમ રાખ્યો છે બેટા એક દાંત એટલે ત્યાગ જીવનમાં સાચી વસ્તુ માટે ક્યારેક આપણે થોડું છોડી પણ દેવું પડે अरे વાહ હવે સમજાયો સમજ તો હમને જીવન જીવાનો સાચો રસ્તો બતાવ્યો છે હા બેટા જ્ઞાન એટલે શક્તિ એના પરથી જ તને સુખ શાંતિ અને પ્રેમ મળશે અને આખું વિશ્વ તને તારા કામ માટે ઓળખશે ડાઉનલોડ છે